નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાની શેરા સૈચાયડા ઉંદરા પ્રાથમિક શાળા ખાતે તાજેતરમાં વિદ્યાર્થીઓ માટે આનંદ મેળાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વેપાર તેમજ વ્યવહારુ જ્ઞાનના પાઠ શીખ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ધોરણ પાંચથી સાતના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ સાથે મળીને ફાસ્ટફૂડના વિવિધ સ્ટોલ ઊભા કર્યા હતા. મેળામાં પાણીપુરી, ચણાચાટ, મેગી, ચોકલેટ, ચા, બટાકા પૌવા, ગુલાબજામુન, પૂરી શાક અને ખમણ જેવી સ્વાદિષ્ટ વાનગીઓ સાથે કુલ સત્તર જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. શાળાના અન્ય બાળકોએ આ સ્ટોલ પરથી ઉત્સાહભેર ખરીદી કરી અને વાનગીઓની મજા માણી હતી. આનંદ મેળાને સફળ બનાવવા માટે શાળાના સમગ્ર પરિવારે ખૂબ જ મહેનત કરી હતી, જેથી બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિની સાથે સાથે મનોરંજન પણ મળી રહે. શાળાના એક ટાટ આચાર્ય અર્ચનાબેનજી પટેલે આ કાર્યક્રમ માટે વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને બાળકોને આવા મેળાથી થતા ફાયદાઓ જેમ કે સહકારની ભાવના, નાણાકીય વ્યવહાર અને આત્મવિશ્વાસમાં વધારો વિશે સમજ આપી હતી. કાર્યક્રમના સમાપન સમયે સીઆરસી કોર્ડિનેટર હિતેન્દ્રસિંહ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાળકોના પ્રયાસોને બિરદાવ્યા હતા. સમગ્ર બાળમેળા દરમિયાન બાળકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો.